નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત એસ.એમ. મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi YouTube ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે gujarat સરકાર દ્વારા, gujarat સરકારના જે ખેતીવાડી વિભાગ દ્વારા જે એક સહાય ખેડૂતો માટે એક સહાય બહાર પાડવામાં આવે છે કે ડ્રોનથી છંટકાવ માટેની યોજના, જેમાં ખેડૂતોને એક ખાતા દીઠ 12,500ની સહાય મળતી હોય. તો ખેડૂત મિત્રો, આ યોજનાની આપણે પૂરી જાણકારી આજના વિડીયોમાં મેળવવાના છે. તો ખેડૂત મિત્રો, હજી સુધી તમે આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ખેડૂત મિત્રો, તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ બાજુમાં આપેલ બેલ આઇકોનના બટનને દબાવો ખેડૂત મિત્રો, જેથી કરીને તમને સહાય અને ખેતીને લગતી માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો ખેડૂત મિત્રો, વિડીયોને ચાલુ કરીએ આપણે. તો કે કૃષિ ક્ષેત્રે ટેકનોલોજીનો વ્યાપ વધારવા માટે તેમજ ખેડૂતો આધુનિક ટેકનોલોજી વડે ખેતી કરતા થાય એ હેતુથી કિસાન ડ્રોન એટલે કે કૃષિ વિમાન વડે પાકોમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવા માટે ખેતીવાડી વિભાગ દ્વારા ડ્રોન છંટકાવ માટે એક યોજના અમલ મૂકવામાં આવેલ છે. ખેડૂત મિત્રો, આ યોજનાનો લાભ રાજ્યના કોઈ પણ વર્ગના ખેડૂત ખાતેદારને મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ આપણે ખેડૂત મિત્રો, ડ્રોનથી છંટકાવ માટેની યોજનામાં આ યોજના અંતર્ગત ખેડૂત મિત્રો ખાસ નોંધ લેજો, આ યોજના અંતર્ગત એક એકર દીઠ કુલ ખર્ચના 90% અથવા વધુમાં વધુ રૂપિયા 500, બે જેમાંથી બે રકમમાંથી જે ઓછી હશે એટલી સહાય મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રો, તમે જે છંટકાવ કરો છો તેના 90%, કુલ ખર્ચના 90% અથવા તો 500 રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર થશે. એક છંટકાવમાં વધુમાં વધુ 5 એકર અને એક વર્ષમાં વધુમાં વધુ 5 છંટકાવ માટે સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ દર વર્ષમાં એક વખત મળવાપાત્ર થશે ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ આપણે ખેડૂત મિત્રો, ડ્રોનથી છંટકાવ માટેની યોજનામાં ખેડૂતોએ ખેડૂત મિત્રો પૂર્વ મંજૂરી મળ્યા પછી ડ્રોન ભાડે આપતી સંસ્થા, કોઈ વ્યક્તિ કે કંપની પાસે દવાનો છંટકાવ કરવાનો રહેશે ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ ડ્રોનથી છંટકાવ માટે અરજી ક્યાં કરવી ખેડૂત મિત્રો. તો કે ડ્રોનથી છંટકાવ માટે અરજી ક્યાં કરવી? આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ikhedut portal મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે ખેડૂત મિત્રો. તો કે ખેડૂત મિત્રો, એની લિંક અહીંયા આપેલી હોય છે, ikhedut.gujarat.government.in કરીને એક તમારે ગૂગલમાં સર્ચ કરવાનું રહેશે. તમે જાતે પણ ફોર્મ ભરી શકો છો અથવા કોઈ સાયબર કાંઠાવાળા પાસે જઈને તમે ફોર્મ ભરાવી શકો છો ખેડૂત મિત્રો. આગળ વાત કરીએ કે આ વર્ષમાં ફોર્મ ક્યાં સુધી ચાલુ રહેવાના છે, એટલે કે વર્ષ 2025-26 માટે તારીખ 19/11થી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે ખેડૂત મિત્રો, 19/11/2025થી. અને છેલ્લી તારીખ એટલે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ખેડૂત મિત્રો 31/1 2026 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે ખેડૂત મિત્રો. ખાસ નોંધ લેવી, 19/11/2025થી 31/1/2026 સુધી. ખેડૂત મિત્રો, ધ્યાન લેજો, 19/11/25થી 31/1/26 સુધી ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ રહેશે ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ ડ્રોનથી છંટકાવ માટે. ખેડૂત મિત્રો, ડ્રોનથી છંટકાવ માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતી હોય તો ખેડૂત મિત્રો, વન અધિકાર પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતી હોય તો, જાતિનું પ્રમાણપત્ર ખેડૂત મિત્રો લાગુ પડતું હોય તો, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંહેધારી પત્રકની જરૂરિયાત પડશે ખેડૂત મિત્રો, ખાસ કરીને નોંધ લેવી. આગળ વાત કરીએ બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક, આધાર કાર્ડ, અરજીની સહીવાળી નકલ, ખરીદીનું બિલ, 7/12 અને 8 નકલની ખેડૂત મિત્રો, આટલા ડોક્યુમેન્ટ્સની જરૂરિયાત પડશે ખેડૂત મિત્રો અરજી કરતી વખતે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.